લિંબાયત વિસ્તારમાં રવિ ચીરા નામના યુવકની હત્યા ત્રણ મિત્રોએ જ મળી મિત્રોની કરી હત્યા ચપ્પુ તલવાર અને પથ્થર મારી કરી હત્યા લિંબાયત પોલીસે ત્રણ હત્યારાની કરી ધરપકડ આરોપી અને મૃતક બંને રીઢા ગુનેગાર આજથી ત્રણ થી ચાર દિવસ પહેલા એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ સિવા અને આ પ્રકારના ત્રણ મિત્રો હતા એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી કોદાચારીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્કે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને આ બનાવ અનુસંધાન જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરી છે આ હત્યારાઓ અને જે મરણ જનાર છે આ બધા એકબીજાના મિત્રો છે અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ડિંડોલી અને અન્ય વિસ્તારમાં લિંબાયતમાં બધે સંડોવાયેલા છે અને અત્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝગડાનું સ્વરૂપમાં આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું